યુવા કોંગ્રેસી નેતા સામે થયેલી ફરિયાદ રદ કરવાની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર અપાયું આવેદનપત્ર આપવા આવેલા ત્રીસથી થી વધુ લોકોની અટકાયત કરાઈ આમોદનગરમાં કચરો ઉઘરાવવા આવતા ટેમ્પાની સમસ્યા સામે નાગરિકો સામે હાલાકી ભોગવી રહ્યા છે ત્યારે આમોદના વોર્ડ નંબર ત્રણના વણકરવાસમાં વિસ્તારમાં છેલ્લા અઠવાડિયાથી ડોર ટુ ડોર કચરો ઉઘરાવતો ટેમ્પો નહીં આવતા ગંદકીથી પરેશાન બનેલા યુવા નેતાએ પોતાના ઘરનો કચરો આમોદ પાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટરની કચેરીમાં ઠાલવીને રોષ વ્યક્ત કર્યો હતો જે બાબતે સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા યુવા કોંગ્રેસી નેતા કેતન મકવાણા સામે જાનથી મારી નાખવાની ધમકી આપી સરકારી કામોમાં અડચણ ઊભી કરવી સહિતની કલમોનો ઉપયોગ કરી ફરિયાદ નોંધાવી હતી જેથી આજરોજ આમોદ શહેર કોંગ્રેસ દ્વારા મામલતદાર તથા નગરપાલિકાના મુખ્ય અધિકારીને આવેદનપત્ર આપવાની પ્રક્રિયા દરમિયાન પોલીસે આમોદ ચોકડી ઉપર એકત્રિત થયેલા કોંગ્રેસના અનેક કાર્યકરોને અટકાયત કરી લીધા હતા બાદમાં કોંગ્રેસના પાંચ આગેવાનોને મામલતદાર કાર્યાલય ખાતે પ્રવેશ આપી કોંગ્રેસી આગેવાનોએ મામલતદાર મયુર વરિયાને આવેદનપત્ર આપ્યું હતું તેમજ મુખ્ય અધિકારી પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવ્યું હતું કે આમોદનગરમાં કચરો ઉપ ઉપાડવા માટે ટેમ્પોના મોકલાતા નાગરિકોને થતી સમસ્યાને ધ્યાનમાં રાખીને કોંગ્રેસી કાર્યકર કેતન મકવાણા ઉપર થયેલી એફઆઈઆર રદ કરવા તથા સંબંધિત મામલે નિપક્ષ તપાસ કરવાની માંગ કરી હતી આ આવેદનપત્ર આપવા માટે ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉફે કાંજી કિંગ મેકર મહેબૂબ કાકુજી આમોદ પાલિકાના માજી પ્રમુખ સાજીત રાણા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો સહિત કોંગ્રેસના અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા કોંગ્રેસના આગેવાનો તથા નાગરિકોએ તંત્રને ચેતવણી આપી છે કે જો પાણી ગટર જેવી મૂળભૂત સમસ્યાઓનો તાત્કાલિક ઉકેલ નહીં લાવવામાં આવે તો આંદોલનો વધુ તીવ્ર બનવામાં આવશે આજે અમે આબોટ નગરમાં સર્વ આગેવાનો આબોટ નગરના નગરજનો ભેગા થયા છે આબોટ નગરપાલિકા દ્વારા ઘર ઘર કચરો જે ઉઘરાવવામાં આવે છે એના માટેની પ્રક્રિયામાં છેલ્લા પંદર દિવસથી કચરો ઉઘરાવવામાં ના આવ્યો એનો કોન્ટ્રાક્ટ આપ્યો છે ઉઘરાવાનો છતાં પણ ઉઘરાવા ના જાય કચરો ઉઘરાવે એમાં પણ ટકાવારી નગરપાલિકા એટલે કેટલી ટકાવારી કોને મળે સૌથી પહેલા નક્કી કરવામાં આવે છે કચરો ઉઘરાવવાનો છે એના પણ ટકાવારી કચરો ના ઉઘરાવતા ગંદકી ગરબા એરિયામાં ફેલાઈ જાય એટલી બધી ગંદકી થઈ ગઈ ત્યારે અમારો દલિત યુવાન યુવા કોંગ્રેસનો પ્રમુખ એ કચરોને કહેવા જાય છે ત્યારે એની સાથે બેહુદ વર્તન કરવામાં આવે છે અધિકારીઓ દ્વારા ત્યારે કચરો લઈને ત્યાં ફેંકવા જાય છે કે લો આ કચરો એની સાથે બેહુદ વર્તન કે એનું કંઈ નથી તો એ કચરો બતાવે છે કે જો આ કચરો તમે પંદર દિવસથી આ સરકારના અને લોકોના ટેક્સના પૈસા અમે ટેક્સ ભરીએ છે નગરપાલિકામાં તો આ કચરો અમારો કેમ નથી લોકોની ગંદકી ફેલાય છે બીમારી ફેલાય છે ત્યારે એને દબાવવા માટે ત્રણ દિવસ પછી પોલીસ પણ આ બધું સમજે છે ગુજરાતની પોલીસ છતાં પણ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા અધિકારીઓ ના પ્રેશરથી એની પર એફઆરઆઈ દાખલ થઈ છે લોકોના હિત માટે લોકોના સ્વાસ્થ્ય માટે ચેરા કરેલા છે એની સામે અવાજ ઉઠાવવા માટે લોકોનો એની સામે દાખલ કરવામાં આવે છે એના આજે અમે રેલી અને રજૂઆત કે એફઆરઆઈ થયેલી છે એક દલિત યુવાનનો નો અમારા દબાવ દબાવવાનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે વિરોધ પક્ષને ખતમ કરવાનો પ્રયત્ન કરી રહેલા છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આજે આમોદનગર ને સમગ્ર પોલીસ છાવણીમાં ફેરવી દીધું છે

ચૂંટાયેલા અધિકારીઓએ એક એફઆઈઆર કરાવી બહુ દુઃખદ બાબત છે પણ ભારતીય જનતા પાર્ટી ના પ્રતિનિધિ એટલું શાન સમજી જાય કે દિવસો દૂર નથી કે તમે પણ વિરોધ પક્ષો બેસવાના છે ત્યારે એક એક તમારી પાસે હિસાબ લઈ